તો હા માં.
એવાય છું જયંતિ, અને બનાવવાની એવાય છું.
હા, બનાવીને બતાવે.
આવી માતા છું.
બતાવે હો મારે કરી કરીને બતાવે.
લે ભા, આ ભાઈનો વખો મટી જાતો એ તો ના આવે. માતા બાતા હાસી આવી હોત બોલે, નકર ના બોલે. હું એ સાડા ત્રણ થાળીની માતા છું લ્યા.
તો માં એની રોજની લડાઈ થાય છે તો માં તું મને કહેજે.
માં જો માં તો જો ભરી છે જો માં
બરોબર કે કે
તમે વેમ કરશો તો મરી જાઓ. હું બોલી માતા હોત વધાવો ગણે ને હું છે ને દુઠી પાડું છું, અને સાચી હોત મારો વધાવો ચમ ના ગણ્યો?
હા ના ગણે. હા
મારો બોલનો તોલ થાવો જોઈએ ને ભાઈ.
એ ઓન ધવરાવો
હા જયંતિ, આવું હું જાણો ધોળિયાની માતા છું લ્યા.
આવો તો મળી. હા હાસુ હાસુ મળે.
મને ખબર પડે હુદનો અવતાર માતા છું.
હાસુ હાસુ.
કના મનમાં હું પડ્યું છે વાત ના મોડું તો મારી જહુની હાર મોની જાય લ્યા.
હમ
લે જયંતિ,
મને વધાવો
હા માં.
ઘણા જણાની અરજો પડી હતી આ મોનવીયના અંજારના બજારમાં આવી છું,
ગણતા આવડે કે નથી આવડતું? કહેતા તો બોલતા નથી આવડતું.
બાય.
ના આ કચ્છ ભૂમિકામાં આવી છું.
મને બોલતા તને તો બોલતા નથી આવડતું.
હાસુ.
તો તો જયંતિ મારો ઝોપડીનો ભગવાન કહે છે હું સાડા ત્રણ
લાવો ધવરાવો.
શું શું ખાવા તને તું આવી
થાળીની માતા બોલું છું.
વાહ વાહ મારે.
ધવરાવજે થોડો.
લેવો આ મારો સધી ઝોપડીનો ન્યાય કરજો, અને આ ભરભારું દેરું છે એનો ન્યાય કરજો.
હમ
જો પાયો આને
આ ગરધણીને કોઈ થોડી શાંતિ રાખો તો કોઈક વાત મોડો.
આ બોલો.
ઓગળજે ઓગળજે એટલે ધવરાવજે.
માં માં એ તો છોકરો રોતો હતો કે.
આ તમને કહું છું ભાઈ, સધીનો ન્યાય કરજો, ઝોપડીનો ન્યાય કરજો ને ભરભારા દેરાનો ન્યાય કરજો.
હા બોલો. હમ હમ
હા, હું બોલું છું એમાં ઓગણી વીસ નથી કે હું માતા બોલું એમાં ઓગણી વીસ નથી કે
ના ના
નથી. હા
એક જ મારું વેણ થાય જયંતિ,
હા
છે
તો તો હું સાડા ત્રણ તાળીની માતા છું લ્યા.
છે છે માળી આપણે છે સાડા ત્રણ તાળીની માં તો હાસી.
હા, તો જયંતિ હું જાયણો ધોળિયાની માતા છું લ્યા.
માં માં હાસુ.
એક દાડો સમો જો ઘડિયું આવે અને હોળમી સધી માતા ખોળજો લ્યા, જો લેખના નીકળત હું બાવા તપસીની માતા મટી જાય.
હમ વાત હાસી.
મારી સભાવાળો આ મોનવિયા ત્રણ આ બાપ બેટાને કહું છું કે કોઈક હોળમી સધીનો લેખ ગોતજો, હું જાયણો ધોળિયાની માતા બોલું લ્યા.
તમારા છોડીને ઓ હાસુ. માં માં
જયંતિ આ હોળમી સધીના રીહણા પડ્યા છે, આવું હું જવું માતા બોલું છું.
માં માં હાસુ છે.
શું કહું છું ભાઈ,
હાસુ મારે.
ભવિષ્ય માતાની ભક્તિની માં
હું સાડા ત્રણ તાળીની માતા છું અને મારો ઝોપડીનો ભગવાન કહેતો હશે.
હમ હમ
ખબર હોય તો બોલો કે ભાઈ મને ખબર છે એમ બોલે તારે ખબર પડે કે
કે માં, જો માં તું પાંચસો ગો આટલે શેઠે આવી અમારા ગરીબોનો દુઃખ ભાગવા, અને દુઃખ ભાગતી હોય તો તું કી અને તારો ભૂવો કહે અને અમારા દેવ ભેગા એ એ કહે એમ અમે કરશે,
હા તારે ખરો. હા હા ખરો કરશે.
વધાવો છે ને
પણ
છે મારી આ
છે છે છે
તારું દુઃખ ભેળું થઈને ભાગવું પડે
વધાવો છે.
છે બતાવો
માં.
છે માં માં
છે.
ભાઈ, એ ઘેર નહીં પડતી. હું અગાઉ બોલ્યું ને આજે બોલું છું, હાલ ધૂણવાન ચાલુ છે તે બોલું છું.
હા હા માં
તારે હો ઘર ફરનારી માતા છું, પણ મારો વિશ્વાસ ઝાલી લે ને મારી દોરી ઝાલી રે, ભલે અંજાર છું દિલ્હી રહેતો હોય ને મારી ને એની શરતની માતા બોલતી છું.
ખરો. હાસુ ભાઈ.
અને જેથી હું હવા વેટની નાગણી છું લ્યા.
ભાઈ
હા, કદાચ મારો ઝોપડીનો ભગવાન કહેતો હશે, હા ના અંજારનો ગોમ પાદરીએ દેર કહેતો હશે ભાઈ, આ આજુબાજુમાં શંકર બેઠો હોય, કોઈ હનુમાન બેઠો હોય, એ મને કહેતો હોય અને અંજારમાં પગ મેલ્યો હોય અને મારો માતાનો પ્રભુ બોલતો હશે લ્યા, તો તો હું સાડા ત્રણ તાળીની માતા ટાઈમ ટેબલે ધૂણતી છું.
ખરો. હાસુ હાસુ ખરો. હાસુ હાસુ ભાઈ ભાઈ ખરો ખરો.
ઉનકે વખો મટી જાય, ત્રણ મહિના ને એકવી દાડા વખો બંધ થઈ જાય તો
હા ભળજો
સાંભળી લેજો.
ત્રણ મહિને ને એકવી દાડે મારા ભુવાને મને માતાને જોણ કરજો લ્યા.
આમાં જોણ કરવી પડે.
આ તમે ઊંઘ સડી જી, જો
આવશે આવશે માં, તારા પારે આવશે માં.
હા
તમને ઊંઘ સડી જી તો હદાય મને ઊંઘ સડી જાય.
થઈ જાય.
વાત.
હા,
તમારી જીવનમાં પાકા રહો તો હું પાકી રહ્યો પાછી.
આ દાડા યાર રાખવાના.
બરોબર શું બોલું છું?
બરાબર ન્યાય છે માં.
હજુ કના ઘેર દીકરો હાલવો છે, કના ઘેર રોતું સોનું રાખવું છે, એ મને માતાને ખબર છે.
માતાને ખબર મળે.
જયંતિ શું કહું છું?
હાસો હાસો મળે, હાસો મળે.
અન આ ઝઘડો પડ્યો, આજકાલનો ઝઘડો નહીં પડ્યો.
બાય બાય.
કેટલા વર્ષ થયા?
હશે છે હશે. કેટલા વર્ષ? હા,
કેટલા વર્ષ?
દસ વર્ષ દસ વર્ષ ઉપર થઈ ગયા છે.
દસ વર્ષ પછી
હા, તો હું તો માતા હાલ ભાળું છું, ભલે આ ગમે તેટલી મજૂરી કરતા હોય, પણ શેડો હું એકે બાજુનો હાલ ભાળતી
મારી. ખરો નથી. હાસો નથી.
કે શેડો છે, શેડો ખરી હાલમાં કોઈ તમારો કે લાખ રૂપિયા પડ્યા હોય એવું ખરી?
ના ના, નથી નથી. આટલી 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 કમાણી છેડા ભેગા નહીં થતા.
એ તો વાત જ ભૂલી ગયો.
કે લાખ રૂપિયા પડ્યા હોય એવું બેલેન્સ હોય તો મને કહો, તો હું ધૂણવાનું બંધ કરી નાખું.
ના ના,
બાય બાય બાય. હાસો તું કે હાસો મળે.
હા,
દસ વાર થઈ ગયો હોમો ને હોમો તો પણ કોઈ
જેમથી હું સાડા ત્રણ તાળીની માતા છું, મને ખબર ના પડે જગતમાં મારું નામ જવું નહીં લ્યા.
બાય બાય. હાસો ના હાસો છે.
ખૂબ મજૂરી ખૂબ કરી હતી, પણ વધતું કોઈ છે નહીં, અને વધે છે દવાખાનું ખાઈ જાય
ખૂબ મજા ને
ખાઈ જાય ખાઈ જાય ખાઈ જાય છે,
કે નથી ખાતો.
થઈ
હા,
ખાઈ જાય છે.
હાથે પગે છે બાબા.
તો દુઃખ મટાડવું હોય તો હું જવું કું એમ કરવું પડે.
કરશે કરશે માં,
આ બાજુ આ ભાની કોક માતા છે જબરી જોરાવર, ઈ મારા જેવી છે વટાળ માતા, ઈ કેમ કરવું પડે?
કરશે કરશે માં.
કરશે કરશે.
બરાબર.
એ માતા કહે મેં હું કરવા બંધાયેલો છું.
ચમ કે શેડો ઈએ ભેગી છે, જ્યાંથી હું કોઈને નોંધારા જ ના મેલું ને હું માતા છું.
ના માડી કોઈ ના ના મેલાવરા ના માડી ના
હા, કોઈ ભુવાનું કોઈ દેવનું હું માતા જવું વેણ કાપતી નથી, મારે તો દેહમાં ફરવાનું છે.
નથી. ના માડી આયે પેલા માડી.
હા, એ જ એ
લ્યો, એક મારો ઝોપડીનો ભગવાન વેણ આલે, નવ ના બનતા હોય જ્યાંથી બે સવાલ બોલતી જઉં છું.
આ પડ્યું વેન માડી.
નવ ના બની બોલું હો પાછી.
આઠ છે આઠ
હા, ફોનવાળી માતા છું.
ભાઈ,
જો મારો માતાનો ભગવાન કહેતો હશે તો
આઠ છે માડી હો. સુન દાદા
પોશ અગરબત્તી તારા છોકરા ઉપર ભાઈ ફેરવીને આ ડોહાના હાથી મેલાય સધી ઝોપડીની, અને જો ના નાળે ભાઈ મેલાય ને એ નાળેલી કરો. ત્રણ મહિના અગિયાર દાડા હું દીરું ઊભું રાખું, બાદ વેડીને ઝોપે, તો ત્રણ મહિના અગિયાર દાડે તમારે પજેરું લેવું ના લેવું?
ઉભું હે માં માં લેવું પડે,
લેવું
લેવું લેવું
હા,
લેવું લેવું
લેવું પડે.
લેવું માં.
પછી લે અમે
પણ તમારા મન તન ઓકડા એક જોઈશી કોઈનું મોઢું જોઈને હું વાત કરતી
બધા એક
નથી.
નથી, હું અંતરનું ઓતડું ઓળખીને વાત કરનારી
થઈ અને આવશે.
બાય બાય.
માતા છું.
હાસુ મળે
શું કીધું? આવું હું સાડા ત્રણ તાળીની માતા કહું છું.
પછી ભૂલી મત જાય
હાસુ.
અલ્યા
કાલ.
હા
કયો મારી લાઈટ ઉપર છે ને કોકની વાત ના કરતી તું, મારું નામ જવું નહીં લ્યા.
એ તો કહે કહે તમે આ રહ્યું ફોનમાં નાખી દો.
શું કહું છું? પણ તમારો અંતર ના ઓતડ એક રાખજો. અને હોળમી
હા
રાખશે રાખશે.
સધી માતા બેઠી હોય કે ના બેઠી હોય, પણ હોળમી સધી માતા ચોક જડશે.
ખરી ખરી
હા, હું રમશીડાના ગાદીની માતા બોલું.
હશે હશે મારી હશે.
કને કહું છું? ભાવ ઉને કહું છું કે હોળમી સધી માતા જડશે, ઊંઘાઈ ગયેલી ઈશે જ જડશે.
ખરી ખરી માં.
ઊંઘ જાગશે.
જડશે જડશે બરાબર.
આવું હું વેળાની માતા કહું છું. અગાઉ વાણી બકુલ્યા, નકર તમને ખબર શી પડશે કે અંજારમાં જહુ માતા આવી હતી.
હા હા ખરું ખરું.
વાહ વાહ.
હા ભાઈ, હજુ ઘણા જણાના વર્તા પડ્યા છે કે આવું કરવું છે પણ એવું થતું નથી.
નથી.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
ખરો ખરો
આવું હું સાડા ત્રણ તાળીની માતા કહું છું.
હાસો ખરો.
પણ જો વર્તા પૂરા કરવા હોય તો હું ઝોપડી કહું એટલે વન કરો ને ઘરની સધી ઝોપડી કે એટલે વન કરો.
બાય બાય.
અને આ બાઈ જે રોઈ હોય કે જે તમે રૂપિયા લીધા કે ના લીધા હોય તમે જાણો, તમારો ભગવાન જાણે જ્યાંથી.
હા હાસો.
પણ જે પાલી પાછળનો દેરો ન્યાય માગતું હોય દંડ ધર્મા તો આલી
છૂટા
છૂટા થઈ ગયો.
ચૂકતે કરો ભાઈ.
છૂટા છે, છૂટા થા.
હા.
પચાસ હજાર લાખ રૂપિયા વ્યાજબા લઈને દેરું વળાવજો, પણ ઘરમાં દોણા નહીં રે. આગળ વાણી બોલું પાછી જયંતી કોની હેર નહીં તોડતી, પણ આ ગોદડે બેહું ને એટલે ગમે તેનું ગાધું હોય તો હું પરમોણ રાખતી
હાસી વાત. હા સાસુ ના મારે ગાજી રા નથી.
નથી.
નથી. હું ન્યાયની માતા છું લ્યા.
હાસુ મારે ન્યાવાળી છે મારી.
હા, હું તો એક ઘેર થોડો ન્યાય કરું છું, હજાર ઘેર દેરો વળાયેલા છે.
ના ના ના, ખરા ખરા મારી.
પણ મારો માતાનો પ્રભુ બોલતો હશે, હું સાડા ત્રણ તાળીની જવું બોલતી છું તો મારો માતાનો ભગવાન એવું કહે છે.
હમ. હા હા.
હું માતા કોઈ એમ કરશો કે નહીં કરો?
કરશે કરશે કરશે.
હા, તો હમે વાળું મોણા ના મોને ને તો હું ઝોપડી જોડે પહેરીને એના હૃદય હવા જ આવ્યું.
હા.
એ આ કે હે
હા હા હા,
એ માણસ ના પાડતું છે ને, ભલે ભાઈએ મજૂરી કરી પણ હું માતા જ આવ્યો.
તો આ કે હે.
અને જો એનો હૃદય ના ગાળી નો ખુદ મારી ઝોપડીનું વેણ છે,
હા,
બરાબર માં, તું કે ખરું, તું કે સાચું માં.
મારી સ્વભાવવાળું. આવું મારો માતાનો ભગવાન કહે છે.
એટલું જ એટલું જ
માતાજીને કે હે.
હવે
કરવાનું છે.
હા
આ આ વેળાએ આ જો ઘડીએ મજા બોલું જ્યાંથી મારો ઝોપડીનો વધાવો થાય
માં આ પડ્યો
છે છે.
છે વધાવો. આ પેલી ભાઈ તમારી બૂન થાય શું થાય
હા, મારી ભૂલ
આ મારે થોડી છે.
એ એને એવું કહેજો કે મને એક શિકોતર ને એક સધી માતા ચોક બેઠી એવું થોડા ઘણું કહે છે કે કોક દાડો મારી ખબર લેજો.
ખબર નહીં દુઃખ હોય તો દુઃખ હોય તો કોઈ એમ કહેવાય, થોડું બારગામ હોય એટલે
આ આ ભાઈને કહું છું, મારી કોઈ ઓળખાણ નહીં, હું તો ધૂણવા ઘેર બેઠી એટલે સલાહ આલતી જઉં છું
તારી વાત.
ના ના આલુ જે કરી
કે સધી અને શિકોતર માતાની ખબર લેજો. આવું અગાઉ વાણી બોલું છું.
એટલે મારી એના પીર.
હા, કે છે તમને તો
હા
જરા હે જરા થતા છે સદીમાં.
જે બી હોય એ તમને ખબર હ, પણ આ માતાની ખબર લેજો.
હા
આવું વેળાએ બોલું છું.
હા સો
આ ટોટલ ત્રણ ઘર વાત પડી છે. આવું રમશીડાના ગાદીની માતા બોલું છું.
ભાઈ ભાઈ, એટલે એના હા એ વાત છે મારે.
કેટલા?
હોવા હોવા
હા ભાઈ,
ભાઈ તારે ત્રણ ઘર છે ને?
અમારા કાકા બાબા ત્રણ ઘર.
હા હા
આવું રામ રમશીડાના ગાદીની માતા બોલું છું.
ભાઈ ખરું
મને હું જ હોય તો કહું, નકર ના કહું.
ના માં દુખતું
મારી.
ખરી ખરી માં.
હું હું તો
હોય તો કહેજે, એને દુખતું હોય તો
હા,
ભગવાનનું અવતાર ધરનારી માતા છું
વાતથી કહેજે માં.
આ કીધું ને.
ભાઈ. જો બાધા એ બાધા રાખજે જે ભુવાની હોય, બરોબર છે.
ના કીધું.
પણ તારું દેવ કે એટલું કહેનારી માતા છું, પણ થોડી વોટી છે એ સુધારજો.
ખરો
પછી જે બી હોય, કોઈ ગુનો કર્યો હોય, કોઈ થાળી નાળીનો ટકો જયંતિ બાકી હોય એ આલી દેજો.
માં માં હાસો હા
પણ એટલું મને બોલે માતા સધી શિકોતર તમારી કહે છે.
કે છે ભાઈ ભાઈ.
અને હું રમશીડાના ગાદીની માતા કહું છું, એ ગોગો એવું કહે છે અને મારો માતાનો પ્રભુ એવું કહે છે.
હા સો હમ.
તો એક દાડો જયંતિ એક લેબડો ઊભો છે અને લેબડે જઈને નાવ ભીર્યું તો મારી માતાનો વેણ છે.
લેબડો છે ને.
લેબડો ઊભો એમાં
આવું રમશીડાના ગાદીની માતા કહું છું,
હાસો
મેલડીમાં ઘરના આગળ જ ઊભો છે લેબડા ઉપર.
હું કહું છું
હા ભાઈ
આવું રમશીડાના ગાદીની માતા કહું છું. એ કેક ના કે હું તો ભોનમાં ધૂણું છું ને ભોનમાં વાત કરવા વાળી માતા છું.
હાસુ છે મારી. ભાઈ કે છે બુન કે છે કે
એક દાડો લેબડે જઈને નાવ ભીર્યું તો મારી માતાનું વેણ છે.
માં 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 કે છે બુન કે છે કે લેબડો ઊભો છે
શું બોલું હું?
છે છે.
લેબડો છે અમારે.
છે મારી.
તો આવી માતા તો મઢનું દેરું રોવે છે અને ટોટલ ત્રણ ઘર છે જયંતિ.
તું હાસી શું હાસી મારી. આ બતાવો
પણ એકલો તો થાય કે ના થાય, અમારે
હા, એને એકલી
એ બુન તારે જો બાધા એ પૂછી, આ તો તું બેઠી બેઠી વિચાર કરે એ પેલા હું કહી દઉં એમ કહેવાનો મતલબ.
અમારે
આવી માતા છું, કોઈ દાડો કોઈના અઠ્ઠો મારતી નથી ભાઈ, મારે ઘેર નહીં ધૂણવાનું.
ખરો ખરો નથી. હાચી વાત.
પણ તું વિચારે પેલા હું કહી દીધું, ભા તારે ચો બાધા છે તારે જોવાનું ખરું ને જયંતી.
હા, ખરો ખરો. હમ, હાસ ખરો.
અને જે ભુવન જે દેરું કે કરજો ભાઈ, કોઈ દાડો કોઈનામાં હું ચિતરતી નથી, હું ચિતરું છું એ કોઈની તાકાત નથી કે આગા પાછું કરી શકશે જયંતી.
કરજો. હા, નથી નથી, ના કરી હાચી વાત. હા, કે છે મારી
પણ આવું તારું દેરું કે છે, કોક વર્તો પડ્યો છે, કોક નોકરીનો કે ગમે તે વાતનો, એ મારો ભગવાન પૂરું પાડશે.
એટલે અમારે મનમાં કાચી આવું બે મોના, પણ બીજા કાચી આવું ને નહીં મોનતા અમારે એવું કે.
આ વેન પેલું વેન.
મારે તો એકલી થતું હોય ને તો હું તો કરવા તૈયાર થયું છું. મેં
જે બી હોય તાર દેરાનું જે બાધા છે, કોણ બાધા હે
આચી કોણ બાપડો બધા મારે વશરામજીની હે.
વસોમજી.
પરશુરામજી?
બહુ.
હા, બહુ વાળા.
બહુ
બહુ આ બહુ મહેતા કે રહ્યું
હા
ને.
ને,
હોવે હોવે.
હા હા
હા થોડા ઘણું જોયેલું છે કે
હા હા,
જે બી હોય તારે તારે જોવાનું બરોબર.
સાચું.
આ તો તું બેઠી ને મને માતાને વિચાર આવે એટલે જ્યાંથી કીધું, બાકી કોઈ દાડો હું કોઈને વાત કરતી નથી.
ખરો, સાચું.
ના, હું એટલું જ કહેવું પડે માં.
હા, કેવું પડે, કેવું પડે.
હા હા હા.
પણ મારો માતાનો ભગવાન કહે છે ઓટી પડી જાય ગાડી નોખજો, એ બુનને એવું કહું છું. અને તમારી ઓટી હું ઝોપડી કાઢી ભાઈ,
એકલો
ખરું ખરું માં, કાઢવી પડશે,
આ ભાઈને,
હું તો એકલી જ કરવા તૈયાર છું.
કાઢવી તો કોણ કાઢવી?
આ ભાઈની વાત છે કે
એ તમારો ભુવો તમારી માતા કેમ કરું જેથી હું ન બોલી કોણ?
ના, આ વાત
આ તો તું વિચાર
ના ના.
મારે આ ભાઈની વાત છે કે
કરે પેલા હું બોલી પડી કે માતા આ ત્રણની વાત કરું છું, આ બે
હોવે હોવે.
હા હા, હાલો
બેટા કે ટાઈમ આવે એટલે નહીં હાલવો પડશે, મને જૂઠી મત પાડજો.
ચાલ ચાલ ચાલ.
જો મને જૂઠી પાડી ને તો હું બહુ વિચિત્ર માતા છું પાછી.
ને પાડે. હા, ના, ને ને પાડે,
ના ના,
ના ના ના, દુખી
વિશ્વાસ છે
નહીં પાડવા દઉં માં.
પાડે માં,
મારે, ને પાડે, ને
હા,
તમે કહેવું પડશે.
પાડે, ને પાડે, ને પાડે.
પણ આ બે માં લડાઈ ઘાટી
નહીં પાડવા.
હા, એટલે એ કરો
જાતી અમારે હો. કાંઈ નહીં, અમારા ઘરમાં બોલવાનું.
એક વેણ થાય
છે બેન.
તો જયંતી એ ભાઈ ધૂણી, એ ધૂણી હું નથી કહેતી, પણ ભાઈ ઓહે દેરું છે એ વાત ફાઇનલ છે.
હા હા હા,
આ મારો વધાવો થાય.
છે.
શું બોલી કે
હા,
ખરું ખરું.
ભાઈ ઓહે દેરું છે એ વાત ફાઇનલ, ફાઇનલ ના
ફાઇનલ.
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 હા,
જયંતી આ મારો બીજો વધાવો થાય છે ભા,
છે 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 છે.
હમ હમ.
તો દેરું હો વર્ષે ખોટું થશે નહીં.
નહીં નહીં.
એનું પહેલું કરવું પડશે.
આ ભાઈના ઘેરથી ને જે હંગાત દેરું છે ને
હોવે હોવે.
હા,
એ દેરું છે હો વર્ષે ખોટું થશે નહીં.
નહીં નહીં. આ કલ્પનાનું આવ્યું,
જે કોમથી લાયા?
બફાડા
કલ્પના
હા,
બફાડા.
ડોભાડા
એને એમ પૂછો કે તારા ઘરના મોરે એક્ઝિટ કોઈ મંદિર ખરી આવું?
આપણે ગુજરાતી.
છે
ઘર છે ને, ઘર જે ધાબા વાળું હોય પત્ર વાળું હોય, પણ એક્ઝેક્ટ ઘરના મોરે કોઈ મંદિર છે માતાનું?
આ આ આવું ઘર છે ને હવે હોનું
છે છે કે છે.
છે કે છે છે.
એ માતા થોડું જેમથી કહે છે કે એના મા બાપ રોયા હોય, કોતેડી કકડી હોય કે ગોડે પસાડ્યા હોય, પણ કોક ટકો છે બા, હો વર્ષી ખોટો થશે નહીં.
હા હા હા, ખરો છે. નહીં.
તો ભુવાજી, વાત તો મારી હા પાકી છે, દુખીને દે. મેં જેટલી વાનું કીધેલું.
તમારી આ ખોટી વાત નહીં.
કીધું કે ના કીધું? તમને કીધું હે?
કોઈ બી દેરું છે હંગાત ખોટું
હમ.
કોઈ કોઈ
પડશે
નહીં.
નામ લઈને શું કરવાનું ભાઈ?
નહીં.
હે?
આના દેરું રઘવા કરાવે છે.
હમ.
હમ.
હવે તમારે કોઈ હમે વાળાનો કોઈ જેક મારો, આ તારા આવકો ભાઈ મેટર છો, અને હમે વાળાનો કોઈ જેક મારો અને કોઈ થાળે નાળે ટકો એટલા ઓછી ભોગતો હોય ને તમારથી સમાધાન થતું હોય તો જયંતિ કરો.
આ હમ.
અને દેરાનું દેરાનું પૂછી તો મને જવાબ આલે.
કરો. હા,
દેર.
એ તમારા છે પ્રશ્ન એ માતા એમ કે એ તમારા બેનનો પ્રશ્ન.
હા.
સ્પેશિયલ તમારો છે આ પ્રશ્ન.
હા.